Banaskantha જિલ્લામાં ગ્રામ પંચાયત ચૂંટણીની મતગણતરીનો ધમધમાટ આજે પણ ચાલુ રહ્યો હતો, ત્યારે ડીસા ખાતેથી આવી રહેલા પરિણામો પર એક નજર કરીએ. ડીસા ખાતે પણ ગ્રામ પંચાયતની ચૂંટણી બાદ આજે મતગણતરી હાથ ધરવામાં આવી હતી. શહેરની એસઈડબ્લ્યુ હાઈસ્કૂલ ખાતે મતગણતરી કેન્દ્ર બનાવવામાં આવ્યું હતું, જ્યાં આજે સવારથી જ ગ્રામીણ વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. મતગણતરી કેન્દ્રની બહાર લોકોની ભારે ભીડ જોવા મળી હતી, જેઓ પોતાના પસંદગીના ઉમેદવારના ભાવિ જાણવા ઉત્સુક હતા. જેમ જેમ પરિણામો જાહેર થતા ગયા તેમ તેમ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. મતગણતરી કેન્દ્રમાંથી વિજેતા થઈને બહાર આવતા ઉમેદવારોને તેમના સમર્થકો દ્વારા ફૂલહાર પહેરાવીને વધાવવામાં આવતા અને વિજય નારાઓ ગુંજી ઉઠ્યા હતા, તો બીજી તરફ હારેલા ઉમેદવારો નિરાશ થઈને પરત ફરી રહ્યા હતા. પરિણામ દરમિયાન કોઈ પણ પ્રકારની અરાજકતા ન સર્જાય તે માટે વહીવટી તંત્ર દ્વારા વિશેષ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. પોલીસ અને સુરક્ષાકર્મીઓ ખડે પગે રહ્યા હતા, જેથી સમગ્ર પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ શકે.